હવે જઈ રહ્યા હતા એટલામાં પરીક્ષિત મહારાજે ગાય અને બળદને વાતો કરતા સાંભળ્યા. હવે આ ગાયને બળદ કોણ હતું? તો કે ધર્મરાજાએ બળદનું રૂપ લીધું હતું અને પૃથ્વીનું રૂપ ગૌમાતાનું ધારણ કર્યું. પૃથ્વી માતાએ ગૌમાતાનું રૂપ લીધું છે. ધર્મનું પ્રતીક નંદી છે. શિવના મંદિરમાં તમે જાઓ ભગવાન શિવના દર્શન કરવા, તો ત્યાં પહેલા તમને નંદી મહારાજ દેખાય. એ શું કામ? કારણ કે શિવ તો મોક્ષદાતા છે, પણ તમને મોક્ષ કેવી રીતે મળશે? તો પહેલા નંદી છે, હે જીવ તું ધર્મ કર તો તને શિવ મળશે. તો આપણે બધા જઈને નંદીના કાનમાં જઈને કહીએ કે હે નંદી મહારાજ, મને ફલાણું આપજો, મને ઢીકડું આપજો. પરમાત્માની પાસે કોઈ દિવસ માગણી ન હોય. તમારા બાળકને કોઈ દિવસ તમને એમ પૂછવું પડ્યું કે હે મમ્મી, તું મને આજે જમવા આપીશ? તમારા છોકરાઓને કોઈ દિવસ પૂછવું પડ્યું કે પપ્પા તમે મારી ફીસ ભરશો પ્લીઝ? એને ખબર જ છે મારા બાળકને ક્યારે શું કરવાનું છે. આ વેકેશન છે ને તોય મોટા ભાગના પેરેન્ટ્સ છે ને એ કે કથામાં પછી રહી જશું તો ફીસ ભરવાની રહી જશે. મોટા ભાગના ફીસ ભરીને આવ્યા હશે કે છોકરાઓને વાંધો ન આવે. મમ્મીઓએ તે વિચાર કરી લીધો હશે, katha પૂરી થાય ને એટલે છોકરાઓ હોસ્ટેલમાં રહે છે તો પછી શકરપારા ને ખારી ને ફલાણું ને ફલાણું બનાવી નાખવું છે, એટલે છોકરાઓને સાથે દઈ દે ને તો થોડાક દિવસ એને નાસ્તો કરવા થાય. જો આપણે માણસ થઈને પોતાના બાળકને ભૂલતા ને ચૂકતા નથી, એ તો પરમ બ્રહ્મ પરમાત્મા છે, એ ચૂકે એના બાળકને કાંઈ આપતા? એટલે પરમાત્મા પાસે માગણી નહીં, કેવલ લાગણી રાખો.
મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
વચ્ચે એક વાત લઈ લઉં. હાર્મોનિયમ પર બેઠેલા પૂજ્ય શ્રી વિશ્વાસભાઈ આચાર્ય એ મારા સગા ભાઈ છે. બીજા બધા સંગીત ભાઈઓ પણ મારા જ ભાઈ છે અને જેઓ પણ ખૂબ સુંદર ભાગવત કથાના વક્તા છે. પણ અમે બંને ભાઈ બહેને બોલી કરી છે, આપણે ઢાલ કરીએ ને સામસામી, મારી કથામાં એમને વગાડવાનું ને એમની કથામાં મારે વગાડવાનું. કારણ કે સંગીત એક એવી વસ્તુ છે કે એની સાધના કર્યા વગર ચાલે નહીં. તમે જોજો, જે સંગીતકાર હોય ને તમારે લાઈનમાં બેસાડવા, પછી એના ઉપર કેમેરો ગોઠવવો અને પછી એને પૂછ્યા વગર છાનું માનું એક ગીત, ભજન, કીર્તન ગમે તે વગાડવું, એની જાતે એના પગ હલવા માંડશે, એની આંગળી થીરકવા માંડશે. શું કામ? એ તાલ પકડશે. એટલે એકબીજાને એકબીજાનો સપોર્ટ રહે, કારણ કે એકબીજાના ભજન કીર્તન દ્રષ્ટાંત ખબર હોય એટલે ક્યારે શું કરવું એ સહેલું પડે. એટલે એમને સપોર્ટ હું કરું ને મને સપોર્ટ ઈ કરે. અમારા બંને ભાઈ બહેનની ચેનલ છે, એમની વિશ્વાસભાઈ ઓફિશિયલ અને મારી vaishaliben ઓફિશિયલ. અમારા બંનેની કથાઓ આ ચેનલોમાં છે, તમે જોઈ શકો છો.
મારો કંઠ બસુરો હોય ભલે, મારો રાગે બેરાગ હોય ભલે, મન શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી લખવી છે. મને મુક્તિ મળે કે ના મળે,
મારે સેવા તમારી કરવી. અને હવે આપણે સવારમાં આવ્યું હતું કે કૂવામાં હોય તો અવેડામાં આવે. તો આ બાજુ પ્રથમ જે બેઠા છે દાદા, એ મારા પિતાશ્રી છે, prafullacharya મહારાજ એમનું નામ છે. અને એઓ ચારેય katha કરે છે, શ્રીમદ ભાગવત, દેવી ભાગવત, રામચરિત માનસ, શિવપુરાણ, રામદેવ રામાયણ, ઘણું બધું. અને એમનામાં છે ને એટલે અહીંયા આવ્યું છે. અને અમારો ઘરનો પારિવારિક મત એવો છે કે મારા બે કરતા ભાઈ ચડ્યા તો ને ભાઈ કરતા પપ્પા ચડ્યા હતા. હવે એ બે કેવા હશે એ તમારે જાતે સમજવાનું. તો પરમાત્માની કૃપા પહેલેથી છે ને, હું તો કહું તો વર્ષો વર્ષ જન્મ જન્માંતર એક એક પેઢી આવો વક્તા થતો રહે તો ભગવાનથી દૂર તો ન થઈએ.